પાદરા તાલુકામાં નવરાત્રીમાં રોમિયોગીરી કરનાર લોકોની ખેર નથી. પાદરા પોલીસ મથકની સી ટીમ દ્વારા સામાજિક તત્વો પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તમામ વિસ્તારોમાં પાદરા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે નવરાત્રી દરમિયાન કોઈ પણ રોમિયોગીરી કરનાર પકડાશે તો તેઓ સીધો જેલને હવાલે થશે. પાદરા શહેર સહિત તાલુકામાં નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પાદરા શહેરમાં બે મોટા ગરબાના આયોજન પણ કરવામાં આવે છે, ત્યારે પાદરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં શેરી ગરબાની પણ રમઝટ જોવા મળી રહી છે. ત્યારે વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદ તેમજ પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પાદરા શહેરમાં તેમજ ગ્રામ્યમાં મહિલાઓ સાથે દીકરીઓની સુરક્ષાને લઈને તેઓની ટીમ સતત ફરજ બજાવી રહી છે. મહિલા પોલીસ કર્મીઓની સી ટીમ દ્વારા નવરાત્રીમાં ટ્રેડિશનલ પહેરવેશ, ચણિયાચોલી પહેરી અને ગરબા ગ્રાઉન્ડો પર, રસ્તા ઉપર તેમજ અસામાજિક તત્વો સાથે રોમિયોગીરી કરતા લોકો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સાથે તેઓની ટીમ પણ સતત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અવાવરું જગ્યાઓ કે કેનાલ વિસ્તાર હોય કે તમામ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આમ પાદરા પોલીસની સી ટીમ દ્વારા અલગ અલગ ટીમો તૈયાર કરવામાં આવી છે, જે પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે ફરજ બજાવી રહી છે અને અસામાજિક તત્વો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. આસો નવરાત્રિની વડોદરા જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો વડોદરા જિલ્લા સાથે પાદરા તાલુકામાં પણ છે તે ગરબાની ધૂમ બોલાવવામાં આવી રહી છે. સામી સાંજથી જ ખેલૈયાઓ ગરબે ઝૂમતા નજરે પડી રહ્યા છે. હું અમને સીધા જ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. ત્યાં પર દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારે હાલ તમામ લોકોમાં ઉત્સાહ ભર્યો જોવા મળી રહ્યો છે. આપણે કેટલીક મહિલાઓ સાથે પણ વાત કરીશું. મહિલાઓ સાથે. ઓ બેન, કેમ છો? મજામાં?
બસ મજા. તમારે શું કામ છે ભાઈ?
હું એવું કહું છું બેન કે તમે ગરબા રમવા આવ્યા છો?
હા, ગરબા રમવા છે. કેમ?
એટલે આ ખાલી તમને જસ્ટ પૂછું છું, તમે કેટલા દિવસથી ગરબા રમો?
અમે પેલા નોરતાથી જ રમીએ છીએ.
એવું? ઓકે. બેન, તમને પૂછું છું કે ગરબાની મજા આવે છે કે નહીં આવતી?
બહુ જ મજા આવે છે. અમે પહેલા દિવસથી બહુ જ મોજ કરીએ છીએ મતલબ.
ક્યાંથી આવો તમે?
પાદરા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ અને અમારી સી ટીમ દ્વારા અમે પેટ્રોલિંગ કરીએ છીએ અને અત્યારે જે પણ જે બનાવ બને છે એના માટે અમારી અલગ અલગ ટીમો બનાવેલી છે, તે સતત પેટ્રોલિંગ કરે છે અને અમે અહીંયા હાલ ટીપી શ્રોફ ગરબા છે ત્યાં પેટ્રોલિંગ.
પણ પોલીસ તો તેઓના યુનિફોર્મમાં હોય ને?
અમારી સી ટીમ પ્રાઇવેટમાં જ હોય છે મતલબ.
પોલીસ કર્મી હોય, મહિલા પોલીસ કર્મી કે તમામ લોકો, પણ એની અંદર તો એ લોકો યુનિફોર્મમાં જ આવતા હોય ને બંદોબસ્તમાં તો?
ના, એવું જરૂરી નથી ને. સી ટીમની કામગીરી કરવા માટે અમે સિવિલ ડ્રેસમાં પણ ગમે ત્યાં હાજર રહી શકીએ છીએ અને કોઈ પણ રોમિયોગીરી કરતા હોય કે કોઈ પણ છોકરીની છેડતી કરતા હોય કે કોઈ એવા આવારા તત્વો હોય જે પીને આવતા હોય, એમને અમે પકડી અને આગળની કાર્યવાહી કરી શકીએ છીએ.
તમે હાલ કયા ઉપસ્થિત છો તમે?
અમે પાદરા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ અને અહીંયા પીપી શ્રોફ હાઈસ્કૂલ પાસે ઉપસ્થિત છીએ ગરબામાં.
કેટલીક બીજી બહેનો પાસે વાત કરીશું. બેન, તમે ક્યાંથી આવો છો?
પાદરાથી જ.
તમે પણ પોલીસ સ્ટેશનમાંથી છો?
યસ.
પણ યુનિફોર્મ વગર?
હા.
રોમિયોગીરી કરતા લોકો સામે?
યુનિફોર્મ પહેરીએ તો એ ચેતી જાય. પ્રાઇવેટમાં હોય તો જ એને ના ખબર પડે ને કે આ પોલીસ છે.
વાહ વાહ વાહ. તમે ગરબા રમવાના છો?
હા, ગરબા રમવાના છે.
ગરબા રમશો કે પછી સાથે સાથે બંદોબસ્ત?
બંદોબસ્ત નહીં, જે અમુક છોકરાઓ છેડતી કરે છે, રોમિયોને દેખરેખ રાખીએ છીએ.
ચોક્કસપણે અન્ય બહેનો પાસે વાત કરીશું. બેન, તમે ક્યાંથી આવો છો?
પાદરા police station.
આ પણ પાદરા પોલીસ સ્ટેશનથી જ છે. યુનિફોર્મ ક્યાં છે?
યુનિફોર્મ વગર, યુનિફોર્મ હોય તો પબ્લિક ડરી જાય ને કોઈ હેરાન ના કરે. અમને જોઈને બધા બી ગયા, એટલા માટે છોકરીઓની જેમ ટ્રેડિશનલ કપડાં માંગીએ છીએ.
મહિલાઓની સુરક્ષાને લઈને આપ આપની સી ટીમ દ્વારા પાદરા શહેરમાં જે ગરબા યોજવામાં આવી રહ્યા છે, ત્યાં તમે કયા પ્રકારની જે કામગીરી કરી રહ્યા છો?
અમે અલગ અલગ ટીમથી અલગ અલગ જે બી ગરબાઓના જે આયોજન થયા છે ત્યાં અલગ ટીમ પાડીને બધા જઈએ છીએ અને ગુપ્ત રીતે જોઈએ છે.
એટલે ગરબા પણ રમવાના છો?
હા, ગરબા પણ રમવાના અને જોડે ધ્યાન બી રાખવાનું.
કયા કયા ગરબા? બંને ગરબા ગ્રાઉન્ડમાં?
હા, બંને ગરબા ગાવા.
ચોક્કસ. બેન, તમે પોલીસ સ્ટેશનમાંથી જ છો એ તો ખ્યાલ આવી જ ગયો, પણ યુનિફોર્મ વગર છો, રોમિયોગીરી કરતા લોકો કાં તો છેડતી કરતા લોકો સામે તમે કયા પ્રકારની નજર રાખો?
એ લોકોને જે રીતે ખબર ના પડે કે આ પોલીસ, એ રીતના એને છુપી રીતે એને પબ્લિકમાં અલગ અલગ જગ્યાએ, જે અવાવરું જગ્યા છે એવી જગ્યાએ જઈ અમને વોચ તપાસ કરીશું કે કોઈ છોકરીઓને છેડતી કરે છે કે કેમ એમ.
ચોક્કસપણે આ તમામ જે પાદરા પોલીસ મથકની સી ટીમ છે, સી ટીમ દ્વારા જે પાદરા શહેરમાં જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ગરબાના આયોજનમાં છે તે પાદરા પોલીસ મથકની સી ટીમ એટલે કે મહિલાઓની જે ટીમ છે ટ્રેડિશનલ ડ્રેસમાં જોઈ શકો છો, કારણ કે આજરોજ જે એ લોકો સુરક્ષા કરવાના છે, જે મહિલાઓની જે સુરક્ષા કરવાના છે, તે મહિલાઓ માત્ર જોઈ શકો છો કે યુનિફોર્મ વગર છે, એટલે રોમિયોગીરી કરતા કાં તો કોઈ પણ સ્ત્રી કાં તો મહિલા કાં તો કોઈ બહેનની છે છેડતી કરતા પહેલા ચેતી જજો, કારણ કે પાદરા શહેરમાં પાદરા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો તૈનાત કરવામાં આવી છે.